Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં ને? હું પણ મજામાં છું. I hope તમે પણ બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું આજના નવા વિલોગમાં. તો આપણે મસ્ત ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ. આજ તો હેર વોશ પણ કરી લીધા છે અને Avyanભાઈ પણ ઉઠી ગયા છે. એ થોડીક વારમાં સૂઈ જ ગયો તો પાછો અને વળી પાછો ઉઠી ગયો છે. તો ચાલો તો જોઈએ આપણે Avyanભાઈ શું કરે છે. અને આજ તો લગભગ તો કાંઈ પ્રોગ્રામ છે નહીં, કેમ કે 2 દિવસથી દરરોજ બહાર જતા હતા કંઈક ને કંઈક કામ માટેથી, એટલે આજે તો થોડોક રેસ્ટ છે. તોય જોઈએ જો આગળ કાંઈ પ્રોગ્રામ થાય તો તમને દેખાડીશું. ચાલો તો જોઈએ. જાગી ગયો? હા, કેવી સરસ સ્માઈલ આપે છે. હા, કોને સ્માઈલ આપસ તું? હે, કોને સ્માઈલ આપસ તું? બાબા ગયો તો? બાબા ગાર્ડનમાં ગયો તો? કેવો સાંભળે છે? હા બુ, હા. બધા જમવા વટાણા, બટેટા અને કોબીનું શાક, સલાડ, અથાણું, રોટલી અને આ કાલની દાલ મખની. દાદાએ જમવા ચાલુ કરી દીધું. સારું જ દાદા? તો ભલે.
હેલો.
હાય.
જમવાનું તો સારું, પણ કાલની દાલ મખનીનો ટેસ્ટ એક નંબર થઈ ગયો.
એવું છે? તો હવે આપણે એક દિવસ અગાઉ બનાવી લેશું. અગાઉ જ બનાવવું પડે ને.
કોક તારા વિડીયો એમ નો કે વાસી ખાઈ.
ભલે ને, એ તો બધાય ખાતા જ હોય કા.
સારું હાલો, આવજો, ઓફિસ જવાનું.
ઓફિસે જવાનું. રીના ભાભી સારું ને?
બોલો, હસવાનું ફોટો ન પાડતી.
મમ્મી જમવા બેસી ગયા.
હા, આપણે જમવા બેસી ગયા. હાલો જમી લ્યો બધાય.
હેલો, જો અહીંયાથી વ્યૂ સરસ દેખાય છે ને? હોટલમાં બેઠા હોય એવું લાગે ને? તો ભલે. એ ગયો, એ ગયો, એ ગયો છે ને? કઈ વાંધો છે?
મજા આવે છે, મજા આવે. હા.
એ ગયો, એ ગયો, એ ગયો, એ ગયો, એ ગયો.
હા, જદો આજા, જદો આજા, જદો આજા.
बाबू को बुलाओ।
બોલો દીકુ, આવું.
आजा।
હેલો ગાઈસ, કેમ છો બધાય? આપણે આવી ગયા છીએ બા પાસે બેસવા. કેમ છો બા?
બસ મજા મજા.
હમણાં તો ભાભી તો છે નહીં વિડીયોમાં, નકર તો રોજ બાના વિડીયો ઉતારે.
આવો. આવો.
તો મેં કીધું લાવો આજે બાનો વિડીયો ઉતારીને મોકલું.
હા, હવે કિરણભાઈ જો બે દી જઈ, નકર તો એ આવત. લે, મેં કીધું વ્યક્તિ જાવે નિવેદ મામાની કરશે તે દી તું આવજે ભેગી.
હા. હમ. હા, હવે બીજી વાર પાછું જવું પડશે.
હવે ન આવે કે હવે જવાય નહીં, નિશાળું ખુલી ગઈ, હવે ન જાય.
હા, એ છે.
અને છોકરીઓ કે તો થાય ભેગા.
તો હવે તમે ફરતા આવો રાજકોટ.
હા, બે દી જઈ આવી.
હા.
જયારે અટાણથી હક નથી રાજકોટમાં જવાનું નામ પડ્યું છે ને તોય જરાય નથી ગમતું ક્યાંય જવું. આ ડેલીએ બેઠા હોય ને તો મજા આવે, ક્યાંય નથી જવું એમ થાય. બોલો, હવે ઢીઢા દુખે બધું તો. એટલે ભાનુમાસી નથી આપણે,
હમ.
ઓલા રંજનબેન નથી દરબારના વહુ, આપણી લાઈનમાં જ રહેતા. એ બહુ ભેગા કાલે આવ્યા હતા, એને ક્યાંક જવું હતું, મારા વહુ કે મુક્તિ જાય મને, છોકરા તેડી જાય મને મુક્તિ જાય.
હમ.
તમે એમ કાંઈ રહ્યો છો ને? હા, પેલા આગળ રહેતા કે તો આ મકાન લીધું.
હમ.
કે ભાનુબેન શું કરે? મેં કીધું એ કે એને કઈ બહુ દુખે છે. કે મેં ફાંકીનું કીધું, કીર્તિ પાન છે ને ત્યાં ફાંકી મળે, ડબલું 100 રૂપિયા મગાવી લેજો કે એને કીધું કીધું આવી રીતે હોય ને.
હમ. હમ. બરોબર.
હા, આવો ને આવો તો કે ના અત્યારે મોડું થાય તો કઈ એક વાર પછી વાત તો કઈ નહીં, ઘડીક ઉભા રહ્યા જૈસે કૃષ્ણ કઈ રજતબેન ઓરે ને તો ઓલા દરબાર નીલેશની બા.
હમ. હા હા. હા હા. હા, ઓલા દુકાન વાળા થાય ઈ ને?
હા, એ પાતળા હાવ હતા.
હમ.
બસ ઓકે.
બસ. મમ્મી, શું બનાવો છો?
પૌવા બટેકા ને દૂધીના ઢોકળા. હાલો જમવા.
હા, દૂધીના ઢોકળા, પછી સ્મિત માટે પૌવા બટેકા.
હાલો બધા જમવા.
વાગ્યા છે 6:30 આજના, અને જોઈ લ્યો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. છે ને એવો પ્લાન હતો અમારો કે ફ્રાઈડે માર્કેટમાં જાશું આપણે. ફ્રાઈડે સેટરડે સન્ડે છે ને સારું હોય એ બધું એમ. તો ફ્રાઈડે આવા ટાઈમે જ વરસાદ આવી ગયો. દરરોજ આવે છે પણ મોડેકથી આવે છે, આજ તો વહેલો આવી ગયો, એટલે હવે આપણું જવાનું કેન્સલ. આવું જ કેમ થતું હોય છે હવે આપણી યાર? જ્યારે પ્લાન બનાવીને ત્યારે ક્યાંય જઈએ ન શકે, એટલે હવે તો કોઈ પ્લાન જ નહીં કરવાનો, પ્લાન વગર જ જવાનું, તો જ મેળ આવશે હવે એવું લાગે છે. બાકી વીકેન્ડમાં તો વરસાદી વરસાદ જ છે.
ચાલો બધાય જમવા. ટમેટાનું શાક, ભાખરી, પપૈયાનો સંભારો, ફ્રાઇમ્સ ને વેફર ને છાશ મસાલાવાળી.
હમ.
દાદા જમવા બેસી ગયા.
હા.
ચાલુ કરી દો.
હા, કરી દીધું ને.
કરી દીધું ને તો ભલે. સારું ને?
ઓ સારું સારું.
તો ભલે. આજે દેશી,
દેશી દેશી.
દરરોજ ઓલું ન ખવાય ને.
મારા તો ખાતા ભજીયા, વરસાદ કેટલો મસ્ત આવે દે તે ના ના.
<laughs> તો તારે વહેલું કહેવાય ને તો ભજીયા બનાવો તમે.
કીધું પણ તમે બનાવી દો ને બાજુ બધી વાડી હોય.
ત્યારે અમારે તો ત્યારે નક્કી થઈ ગયું હતું, બનવા માંડ્યું હતું અડધું તો.
તારે ફોન કરી દેવાય ને.
કાંઈ વાંધો નહીં.
હવે કાલે. મમ્મી
બોલો.
ભાવે છે કે નહીં?
હમ.
તો ભલે. હાલો તો બધા જમી લી. આજે પણ જમીને મસ્ત ડિનર કરીને પછી મૂવીનો પ્લાન થઈ ગયો હતો. તો આજે તો આપણે જોયું ભૂલચૂક માફ. તમે લોકોએ જોયું કે નહીં આ મૂવી? કહેજો જોઈ. મેં તો જોઈ લીધું છે આજે. એટલું બધું કંઈ ખાસ છે નહીં, એકવાર જોવા જેવું છે. એકને એક સીન ઘડીએ વળી આવ્યા જ રાખે છે, આવ્યા જ રાખે, રિપીટ જ થાય છે. જુઓ, અને હલ્દી બચારાની દરરોજ હલ્દી જ થાય છે. 29 ડેઝ થાય છે, 13th આવતી જ નથી. ફાઇનલી હવે જો આવી 13th. જો તમે લોકોએ ન જોયું હોય તો આ મૂવી જોઈ લેજો. અને જો આજનો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.